દેવ દેવેશ સ્વામિનારાયણ પ્રભો, ત્વદીયેનાવધાનેન કથયિષ્યે શુભા કથા. ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી નીલકંઠ વર્ણિને નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી ગુરુવે નમો નમઃ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી છે અને પુરુષને સ્ત્રીના જેવું હેત ભગવાનમાં થાય નહીં, એને તો જ્ઞાને કરીને હેત થાય ને કૃપાનંદ સ્વામી ને નિષ્કુળાનંદ સ્વામીનું હેત સ્ત્રીના જેવું એમ મહારાજ કહેતા. વાત 331મી.
ચાલુ કથાના પ્રસંગની અંદર શું થયું? સ્વામીની વાતો પ્રકરણ પહેલું, વાત 331મી. સ્વામી કે પુરુષને જેવું સ્ત્રીમાં હેત છે એવું ભગવાનમાં થાય નહીં. શા માટે? અનાદિકાળનું માયામાં હેત છે અને જીવ અનાદિકાળથી માયામાં જ રહ્યો છે. કૃપાનંદ સ્વામી અને નિષ્કુળાનંદ સ્વામી, આ બેને જેવું સ્ત્રીમાં હેત એવું ભગવાનમાં હેત. બોલો સ્વામી કે જીવને અનાદિકાળનો ઢાળ જ છે, એ બાજુ હાલે. મુક્તાનંદ સ્વામી જેવા સંત હોય એમાં હેત થાય નહીં, અને ઓલી ભૂંડણ જેવી ડોશી હોય એમાં હેત થાય. શા માટે? એમાં મોહ અને માયા મૂકી છે. એક વસ્તુ હોય ને તો વાંધો ના આવે. આપણા શરીરમાં દરેક ઇન્દ્રિય છે એને એક જ જ્ઞાન છે. નેત્રને, કાનને, નાસિકાને, જીભને, બે સ્વાદ અને બોલવાનું.
ફેર પડ્યો? જીભમાં બે જ્ઞાન છે, એક શું કીધું બોલવું અને એક બસ. દુઃખનું કારણ લીટ અને લીવરી. લીટ એટલે ખાવાની આશા અને લેવરી એટલે બોલ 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 કર્યા કરે બિના પ્રયોજન. કોઈ પૂછે પ્રશ્ન કરે તો વાંધો ના આવે, પણ એવી હેબિટ પડી ગઈ ને પહેલેથી ચાલ્યા કરે. સંસારની અંદર સ્વામી બાપા કહેતા, સ્વામી કે છેલ્લી અવસ્થા એ દુઃખ આવે એનું કારણ આ છે, બીજું કંઈ નહીં. સ્વામી કે ભગવાનની સેવા હોય, સાધુ સમાગમ કર્યો હોય તો એને છેલ્લી અવસ્થા જીવતા આવડે. શું કીધું? સાધુ સમાગમ કર્યો હોય અને સાધુની સેવા હોય તો પાછળની અવસ્થા કેમ જીવવી એની પાસે વિવેક હોય, સાધુ પાસે આવી રહ્યો છો. સ્વામીએ કીધું બાપ દીકરો, હાહુ વહુ અને ગુરુ ચેલો. જોયું? સ્વામી કે સુખેથી જીવન જીવવું હોય તો આગળનું માન મૂકી દેવું, નકર શું થાય? હા, નહીં પૂજા થાય એમ લખ્યું, ગુણાતીતાનંદ લખ્યું, સમજ્યા? સુખેથી જીવન જીવવું હોય ને તો આગળનું માન છોડી દેવાનું એમ, એટલે કે પૂજા થાય. કેજી એટલે ભગવાનમાં સ્ત્રીના જેવું હેત નહીં, શા માટે? મહિમા નથી. અને નિષ્કુળાનંદ સ્વામી, કૃપાનંદ સ્વામી એને ભગવાનમાં સ્ત્રીના જેવું હેત નથી. બીજામાં હેત કરવું પડે અને ભગવાનને સાધુમાં હેત કરવું પડે અને સ્ત્રીમાં સેજે હેત થાય. દેવની માયા છે ને એમાં મોહ મૂક્યો છે. બોલો, ભગવાને મહારાજે પ્રથમના 34માં લખ્યું ને, પુરુષને સ્ત્રીમાં હેત, સ્ત્રીને એમાંથી ઉપજી પ્રજા, એમાં સેજે હેત, એ ભગવાનની માયા કહી છે. એના પ્રવાહમાં ન વહે, એની વૃત્તિ ભગવાનમાં અખંડ રહે. જોયું? શેમાં? માયાના પ્રવાહમાં ન વહે, એની વૃત્તિ ભગવાનમાં અખંડ રહે. બોલો, એટલે કોઈ હિંમત હારવા નથી, સમજે ને? ઓહો, આ કેમ થાય? કરવું તો થાય, સમજ્યા? સ્વામી કે એ પણ આપણે જેવા હતા ને, ગોરધનભાઈ, ભરતભાઈ, એ તમારી લાઈનમાં હતા ને? બોલો, એ ગ્રસ્ત હતા, વ્યવહાર ધંધો બધું કરતા, પણ ભગવાનને ભૂલતા નહીં. ને આપણે ના કઈ યાદ કરી, દુઃખ આવે ત્યારે. ગાડી હવે પાટે ગઈ હોય ને તો આવે, પાટે હાલતી હોય વાંધો નથી. એટલે અનાદિકાળનો માયાનો કેપ ચડી ગયો છે ને, એટલે એમાં સેજે હેત થાય, આમાં સેજે હેત કરવું પડે. બોલો.
અને જડ ભરત આ લોકના વ્યવહારમાં જોડાણા નહીં તે શા સારું? જે પરમેશ્વર ભજવામાં બંધન થાય તે સારું ગાંડા કહેવાણા. ને બીજા લોકમાં લઈ મંડે તેને માણસ ડાહ્યા કહે છે, પણ પરમેશ્વર ભજવાના માર્ગમાં એ ડાહ્યા નથી. વાત 332મી.
આ લોકના વ્યવહારમાં ક્યાંય બંધાણા નહીં. શું કામે? કોણ બંધાણું? ભરતજી. હા, બધું ભેગું કરતા નહીં. પેલા કોણ થયા? જળભર ભરતજી, પછી મૃગલું, પછી જળભર, પછી નહીં લાલજી સુતાર, પછી નિષ્કુળાનંદ બીના. બરાબર ને? આ લોકના વ્યવહારમાં ક્યાંય બંધાણા નહીં. જ્ઞાન થાય તો ન બંધાય, બાકી ગમે એવો હોય તો એ પણ બંધાય જાય. જળ ભરત ભરતજી અને ચિત્રકૂટ રાજા, એટલે પૂર્વનું જ્ઞાન એટલે ગયું નહીં. સમજ્યા? જય વિજય એની સ્થાપિત બુદ્ધિ હતી, પડી ગયા. સ્વામી કે આની સ્થાપિત બુદ્ધિ નહોતી. કે નહીં? જળ ભરત ચિત્રકૂટની. ઓલાની સ્થાપિત બુદ્ધિ હતી, આની સ્થાપિત બુદ્ધિ નહોતી, એટલે કલ્યાણ માર્ગથી પેડા કહેવાય નહીં. બોલો.
એની પાસે જ્ઞાન હતું એટલે પછી એમાં બંધાણા નહીં કે બહુ ડાપણ કરવા જાઉં ને પાછા હલવાઈ જાઉં. ડાયા તમે ડાપણ મૂકો, ડાયાનું નથી કામ, કાલા ઘેલાના ભગવાન છે, સમર્થિતા કેવા, પામરનું કલ્યાણ કરે એવા. ભગવાન કેવા છે? બસ કોણ? હા બસ હા. એટલે સ્વામી કે ડાયો કોઈ ભગવાન ભજે નહીં, મૂર્ખ થાય એ ભજન કર્યું. નાથ ભક્ત બુદ્ધિવાળા દીવાનજી બોલો. લોકમાં શું કહેવાય? જે પોતાનું સુધારે એ બધાનું સુધારે, પોતાનું બગાડે બધાનું બગાડે. બોલો. એટલે જડ ભરત એ વ્યવહારના માર્ગમાં ક્યાંય બંધાણા નહીં, એની પાસે પૂર્વનું જ્ઞાન હતું. એટલે જ્ઞાન હોય તો બંધાય નહીં, બાકી ગમે હોય ને તો એ બંધાઈ જાય. ઓલું જ્ઞાન હતું શાસ્ત્રનું હતું, અને આ જ્ઞાન હતું સત્પુરુષનું. બસ જ્ઞાન તો બે હતું, સમજણ? બસ.
અને ભગવાનની કથા તો કેવી છે? તે ચોકિયાત આવીને કહે જે જાગો જાગો, પછી જાગે, તેથી ચોરનો ભય ટળી જાય. તેમ કથા એવી છે. શિક્ષાપત્રીનો છેલ્લો શ્લોક નિત્ય બોલે છે.
હાલો, શું આવ્યું? બોલો. ભગવાનની કથા કેવી છે? બસ સોર આવ્યા હોય અને દરવાણી કે જાગો એટલે જાગે, સોર વૈયા જાય. મહારાજે લોહિયાના આઠામાં લખ્યું, ભૂંડા ઘાટ થાય ત્યારે ધ્યાનને પડતું મૂકી ઊંચે સ્વરે તાલી વગાડી નિર્લજ્જ થઈ અને ભજન કરવાનું, તો ઘાટ બંધ થઈ જાય. એમ કોઈ કે સોર આવ્યા સોર આવ્યા, જો બારણે નીકળે ને તો ભય ટળી જાય, હુઈ જાય તો હક લૂંટી જાય. અને એમાં બુદ્ધિ વાળું કામ સમજે ને, સમજ્યા?
વાણીઓ તો વાણીઓ, બે માણસ એટલે સોર આવ્યા, સોર કે હવે પછી જણ કે બૈરા નામ જોયું કે હા શું છે હુઈયા સામે કે આપણે કાલ વેઢ મૂક્યા હતા હોનાના, ક્યાં છે? કે એ કે પાણીનો ગોળો છે ને એમાં જે હેઠું ઢાંકણું, માથું ઉપર ઢાંકણું છે ને એમાં છે. એમાં હતા હું વીચી મૂક્યા હતા. હા, વીસી મૂક્યા હતા. એટલે પછી અંદર મૂકવા જોઈએ ને, પણ એમાં કોણ લઈ જાય? કે પાણીયારું છે ને ગોળો છે, એટલું ઢાંકણું છે, એને માથે બીજું ઢાંકણું મૂક્યું છે, એને કોણ લઈ જાય? પેલો સોર કે હાલો વગરમાં માખી મધ મળી ગયું. એમાં અંદર હાથ નાખ્યો અને ઓલા ફટકાવ્યા. ઓહો, કે ગરમ છે કે? એટલા બધા ગરમ છે કે હું તો બધો દાંત કાઢે. જો જોયું ને. પછી બીજા હતા, એક સોર આવ્યા. એટલે ઓલી વસ્તુ ક્યાં મૂકી, ઓલી ક્યાં મૂકી, આમ કરતા ગયા. પછી કે સોર હતો ને અને થાંભલો તો થાંભલો, થાંભલા લે પછી સૂતર લઈને મજા બાંધવા, બાંધતા બાંધતા હા પેક થઈ ગયો. કે આ સૂતર તો તોડી નાખી એમ કે, એ શું જરૂર કરે, પણ જાડું થઈ ગયું ને. પછી પોલીસને કીધું, પોલીસ જમાઈ આવ્યા છે કે ક્યાં છે? ઘરે લઈ ગયા, દેખાય જ્વારિયા. હું કીધું જમાઈ આવ્યા છો. બુદ્ધિશાળી કહેવાય ને, જો બુદ્ધિથી કામ કર્યું. એટલે સ્વામી કે સોર આવે ત્યારે જાગવાનું અને ભજન કરવાનું. કામ, ક્રોધ, લોભ, શ્વાસ, સ્નેહ, માન, દમ, ઈર્ષા, આ બધા સોર છે. હા, સ્વામી કે ડાકુના કાકા છે. ડાકુ હોય ને, સોર હોય ને, સોરમાં મવડી કહેવાય, લીડર, કમાન્ડર કે ને લડાઈમાં કમાન્ડર હોય એ મુખ્ય કહેવાય, એ કેમ હાલવાનું. એમ સોર હોય એમાં મવડી કોણ હતો? જોબન બાપા. એ લીડર માણસ કહેવાય, લીડર. લીડર નહીં હો, હા, લીડર કે એમ, હાઈ કમાન્ડર હતો. એટલે ઊંચે સ્વરે ભજન કરે ને તો એ બધું ટળી જાય, પણ લાજ મૂકવી જોઈએ તો થાય.
સ્વામી કે આપણે આપણા દોષ બીજાને કહીએ તો દોષ ટળી જાય, પણ સ્વામી કે લાજ મૂકતા નથી એટલે દોષ ટળતા ઘર કરી ગયા. હા, શું કીધું? બીજાને આગળ કહીએ ને તો દોષ વયા જાય, પણ આપણે કહેતા નથી એટલે એ ઘર જમાઈ ત્યાં રોકાઈ ગયા. હા, કોણ રોકાણું ઘર જમાઈ તરીકે? ધર્મદેવ. ત્યાં રોકાઈ ગયા ને? ત્યાં રોકાણા. મૂળ ગામ કયું? ચાલો,
નિજાશ્રિતાનામ સકલૈર્થી હંતા સ્વધર્મ ભક્તે રવનમ વિધાતા દાતા સુખાના મનસેપ્સિતાના તનોત કૃષ્ણો અખિલ મંગલમ નઃ. પોતાના આશ્રિત જે ભક્તજન તેની સમગ્ર પીડાના નાશ કરનારા એવાને ધર્મે સહિત જે ભક્તિ તેની રક્ષાના કરનારા અને પોતાના ભક્તજનને મનવાંછિત સુખના આપનારા એવા જે ભગવાન તે અમારા સમગ્ર મંગળને વિસ્તારો. વાત 334મી.
શિક્ષાપત્રીનો શ્લોક સમજે ને, છેલ્લો છે ને, બસ. પોતાના ભક્તજનના મનવાસિત દુઃખને હરનારા અને મનવાસી સુખને આપનારા એવા ભગવાન અમારા સમગ્ર મંગળને બસ લેજો. આ મંગળાચરણ પહેલું, મધ્ય અને અંતે. પહેલાં મકાન કરતા ને ત્યારે પાયો ખોદતા ને ત્યારે મુહૂર્ત કરતા ને, પછી બહાર મૂકે ત્યારે, અને તે પછી આડહરમાં આ ત્રણ વખત મંગળાચરણ થતું. ગણેશ બાપા, ગણેશ બાપા જોઈએ તો વાંધો નહીં. ગણેશ બાપા છે ને એ બધી હાલે, મરણમાં પરણમાં, સમજ્યા? સારા કામમાં હાલે, નબળા કામમાં હાલે. જો ઘનશ્યામ મહારાજ ઘર છોડવાના થયા ને ત્યારે હું પહેલાં કર્યું, ગણપતિ દાદાની પ્રાર્થના કરી. હા દાદા ભેગા રહેજો, અમારી યાત્રા નિર્વિઘ્ન પૂરી થાય. જોયું ને? એટલે ગણપતિ દાદાનું પહેલાં પૂજન કર્યું અને પછી નીકળ્યા.
પોતાના ભક્તજનના દુઃખને હરનારા, સુખને આપનારા એવા ભગવાન તમારું સમગ્ર મંગલ વિસ્તાર. જોયું, દરેકના માટે શ્લોક લાગુ પડે, સ્વામિનારાયણ સંપ્રદાય પૂરતું નહીં. ભક્તજનો છે દરેકને માટે આ શ્લોક લાગુ પડે, જેને પ્રાર્થના કરવી એને. હા, નમસ્કાર વંદન કરવા હોય એ દરેકના માટે લાગુ.
અને એક રુચિવાળા બે જ હોઈએ તો હજારો ને લાખો છીએ, ને તે વિના હજારો ને લાખો હોઈએ તો પણ એકલા જ છીએ એમ સમજવું. વાત 335મી.
એક ઋષિ, એક અભિપ્રાય, એક સિદ્ધાંત, એવા બહુ ઓછા હોય, સમજ્યા ને? એક ઋષિવાળા બે હોય તો હજારો લાખો છે. સ્વામી કે આખા સત્સંગમાં જીવ બાંધવાનો, એમ કરતા થોડા થોડા કરતા બે સારા સાધુ અને ત્રણ સારા સત્સંગી એને સાથે જીવ બાંધો, જેથી કરીને દેશ કાળે સત્સંગમાંથી પડાય નહીં. જો એક ઋષિવાળા બે હોય તો હજારો લાખો છે, અને એ વિના ગમે એટલા હોય તો પણ એકલા વેખલા. સ્વામી બાપા લખ્યું સાક્ષર સરિતામાં, એકલા હોય એને કોઈ વેલ્યુ નહીં. એકલ મળ મહારાજના વખતમાં હતા કેટલા 8 જણા પોતાના મનનું ધાર્યું કરવાનું એમ. અમુક મહારાજ આજ્ઞા પાળે, અમુક ન પાળવાની. રાધા વાવ છે ને એ ગાળવી હતી. પછી આને ખબર પડી કે મહારાજ આમ કહે છે, રાજીપો લઈ લઈ અને જીવબા લાડુબાના રોટલા ખાઈએ છીએ, કામ કરી દે ને એમ. 8 જણા જમવાને વાય ખોદી નાખી. આમ કીધું જ ન માનત. જીવબાના રોટલા ખાઈ છે ને એટલે આપણે કામ કરી દઈએ એમ. જો એક ઋષિ થાવી બહુ કઠણ છે દરેકમાં, ઉપાસનામાં, નિષ્ઠામાં, આસરામાં, ભક્તિમાં, માળામાં. જો સ્વામી બાપા પહેલાં કહેતા, જુનાગઢની અંદર બે સંતો હતા, એક ઋષિવાળા, બસ. મંડળ બેનું નોખું ભેગા ફરે વારામાં, આનો વારો એ જાય, આના વારામાં આ જાય, બે ભેગા.
એકને વ્યવહાર આવડે, એકને ભગવાન વાતું કર્યા કરે, બસ બીજું કંઈ નહીં. હા, બેનો હાલે છે. જો સ્વામી કહેતા, એક સાધુ વ્યવહાર કરે અને એક છે ને ભગવાનની વાતો કરે, બસ. મને ઓલું ના આવડે, મને ઓલું ના આવડે. એટલે એક ઋષિ થાવી ને બહુ કઠણ સમજે ને, દરેકમાં સમજે ને. તો સ્વામી કે હજારો અને લાખો છે, અને એ વિના તો ગમે એટલા હોય તોય પણ એકલા છે. ચાલો બોલો શ્લોક શિક્ષાપત્રીનો બધાએ. હા, બધા ભેગું બોલવાનું. બોલો. તાનામ સકલામ સહજાનંદ સ્વામી મહારાજ.